પોરબંદરમાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાના હસ્તે રૂપિયા બારસો એંસી પોઈન્ટ અડતાલીસ લાખના વિકાસ કાર્યોનું ઈ ખાતમુહૂર્ત કરાયું હતું. ત્યારબાદ તેઓએ રેલવે સ્ટેશનની પણ મુલાકાત લઈ બંદર સુધી રેલવે લાઇનની સુવિધા માટે ચર્ચા કરી હતી. પોરબંદર લોકસભાના સાંસદ તેમજ શ્રમ અને રોજગાર, યુવા બાબતો અને રમતગમત વિભાગના કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાના અધ્યક્ષસ્થાને ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગ, રાજ્ય અને પંચાયત હસ્તકના રૂપિયા બારસો એંસી પોઈન્ટ અડતાલીસ લાખના કુલ ખર્ચે હાથ ધરાનાર વિકાસના કાર્યોના ઈ ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાજપૂત સમાજ ભવન ખાતે યોજાયો હતો. આ પ્રસંગે માંડવિયાએ જણાવ્યું કે જિલ્લામાં હાલ એક હજાર પાંચસોથી એક હજાર સાતસો કરોડ રૂપિયાના વિકાસ કાર્યો જે પોરબંદરને નવી દિશામાં આગળ વધારશે. તેમણે જણાવ્યું કે માત્ર ઇન્ફ્રાસ્ટ્રક્ચર પૂરતું જ નથી, નવી ઔદ્યોગિક શક્યતાઓ અને રોજગાર સર્જવા માટે પણ માનસિકતા બદલવી જરૂરી છે. પોરબંદરની છબી સુધારવી જરૂરી છે અને કાયદો વ્યવસ્થાની કોઈ ખોટ ન રહે તે સુનિશ્ચિત કરવું જોઈએ. પોરબંદરને વિકાસના માર્ગે લઈ જવા માટે જનસહયોગ અનિવાર્ય છે. તેમણે પોરબંદર શહેરમાં રેલવે કનેક્ટિવિટી સુનિશ્ચિત થાય અને પહેલાની જેમ બંદરને પણ ધમધમતું તે દિશામાં ચાલી રહેલા કામ અંગે પણ માહિતી આપી હતી. ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ જણાવ્યું કે રાજ્યકક્ષાનું સાંસ્કૃતિક વન પોરબંદરમાં બનશે અને તેનું ઉદ્ઘાટન બે હજાર છવ્વીસમાં થશે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે જિલ્લાના વિકાસ માટે વિવિધ વિસ્તારોમાં કામોની ગતિ જળવાય તે જરૂરી છે. પોરબંદર શહેરમાં આગામી દિવસોમાં થનાર વિકાસ કાર્ય અંગે લોકોને માહિતગાર કર્યા હતા અને કહ્યું હતું કે પોરબંદરને વિશ્વના નકશા પર સ્થાન મળે તે આપણા સામૂહિક પ્રયાસો અને સહકારથી જ શક્ય બનશે. હેલ્થ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ફિટ ઇન્ડિયા મુવમેન્ટને આગળ ધપાવવા કેન્દ્રીય મંત્રી સહિતના મહાનુભાવોને સાયકલ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, શહેર ભાજપ પ્રમુખ સાગરભાઈ મોદી, કલેક્ટર એસ ડી ધાનાણી, જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ સાંસદે રેલવે સ્ટેશનની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન તેઓએ રેલવે કનેક્ટિવિટી વધારવા માટેની શક્યતાઓ તેમજ હાલના અવરોધ મુદ્દે અંગે રેલવે અધિકારીઓ સાથે વિસ્તૃત ચર્ચા કરી હતી. રેલવે સ્ટેશનથી પોર્ટ સુધી સીધી રેલ કનેક્ટિવિટીની જરૂરિયાત તેમજ લાંબા અંતરની ટ્રેનોના વોશિંગ મેન્ટેનન્સ માટે રાણાવાવ ખાતે કોચિંગ ડેપો સ્થાપવાની યોજના, પોરબંદરથી રાજકોટ ત્રણ પેરમાં ટ્રેનો શરૂ કરવા સહિતના મુદ્દાઓ અંગે સમીક્ષા કરવામાં આવી હતી. નિપલ પોપટ, Porbandar Times.
Porbandar મહાત્મા ગાંધીનું બર્થ પ્લેસ છે. સોમનાથ અને દ્વારકા બંને યાત્રા સ્થાનોની વચ્ચેનું સ્થાન છે. પોરબંદરમાં મહત્ત્વનું બંદર પણ આવેલું છે. આને લઈને મારી પોરબંદર રેલવે સ્ટેશનની મુલાકાત થઈ. મુલાકાત દરમિયાન ઉચ્ચ અધિકારીઓ સાથે પણ ચર્ચા ચર્ચા થઈ. અહીંના જનપ્રતિનિધિઓ, ચેમ્બર ઓફ કોમર્સ વગેરે સાથે ચર્ચાના અંતે સૌનો એક વિચાર બન્યો છે કે પોરબંદરમાં પોર્ટ સુધી, બંદર સુધી કનેક્ટિવિટી રેલવેની થવી જોઈએ. પોરબંદરની અંદર લાસ્ટ ડેસ્ટિનેશન હોવાથી કોચ મેન્ટેનન્સ ડેપોની સ્થાપના પણ થવી જોઈએ અને સાથે સાથે પોરબંદર રાજકોટ ઇન્ટરસિટી ટ્રેન દો પેરમાં ચાલવી જોઈએ. આ દિશાની અંદર અધિકારીઓ સાથે મેં ડિટેલ ચર્ચા કરી છે. મોદીજીના નેતૃત્વમાં દેશનું રેલવે તંત્ર બદલી રહ્યું છે, રેલવે મોડર્ન થઈ રહી છે. ભારતના રેલવે ટ્રેક પર વંદે ભારત જેવી આધુનિક ટ્રેનો ચાલી રહી છે. એ કનેક્ટિવિટીનો લાભ એ પોરબંદરને પણ મળે એ દિશા સુનિશ્ચિત કરવા માટે અમે પ્રયાસ કરી રહ્યા છીએ. પોરબંદર એક મહત્ત્વનું સ્થાન છે. પોરબંદરમાં ઔદ્યોગિક પોટેન્શિયલ છે, પોરબંદરમાં બંદર છે. વર્ષો સુધી ગુજરાતમાં પોરબંદરના દરિયાઈ કિનારાનું મહત્ત્વ રહ્યું છે, પોરબંદરના પોર્ટનું મહત્ત્વ રહ્યું છે. પોરબંદરના સમુદ્ર તટ પર માધવપુર બીચ જેવું રમણીય સ્થાન પણ છે. એમનો વિકાસ થાય, વધારેમાં વધારે ટુરિસ્ટો અહીંયા આવે એ દિશાની અંદર અમે પ્રયાસ કરી રહ્યા છીએ.